આર્યું મશીન જો. બલ્લુ,
એ બલ્લુ,
બોલ લાલ,
એ ઓય,
શું હતું?
આ મશીન કેટલામાં આવ્યું?
મશીન?
હા અલ્યા ભાઈ, અમારે શેરડી રહેનો ધંધો કરવો છે એટલે.
તમ શું કરવું તમારે? ધંધો કરવો છે એમ?
ઓવે, પોત્રીસ હજાર માં આવ્યું એમ?
પોત્રીસ હજાર રૂપિયા. હોવે.
બરોબર. હે બલ્લુ, આ મશીન કેમ તે લાઈન પડી રાખ્યું છે, ધંધો કેમ ચાલુ નહીં કરતો?
હા, એટલે મારા દુકાન પર લાઇટ નું સેટિંગ નહીં. હવે લાઇટ કનેક્શન આવે ને પછી ચાલુ કરું.
એવું છે એમ?
હોવે.
બરોબર.
કઈ જગ્યા પર કરવું તમારે?
અમારા રોડ ઉપર.
રોડ ઉપર એમ?
ઓવે, જગ્યા જોઈ રાખી છે અને અમારે કમ્પ્લીટ છે, લાઈટ તો છે જ.
ના ના, બરોબર છે. હોવે હોવે. ના ના, લાવી દો તમે તાર.
સારું સારું,
અને અમે ગમે તે ધંધો તો કરતું રહેવું પડે.
ઈ જ કે ભાઈ. લેટ બાબુ બાબુ, હું શું કઉ છું, આ બધા પૈસા આપણે તારા ખાતામાં રાખો.
હા હા, ચમ તારા ખાતા રસ કી
અલ્યા મારા ખાતામાં રાખો તો મને કશો વાંધો નહીં, પણ મારે એટીએમ બગડેલું છે.
એવું છે?
ઓવે,
હારો, કશો વાંધો નહીં.
જો પંદર હજાર મારા, પંદર હજાર તારા, ત્રીસ હજાર રૂપિયા થયા.
હા, હમ, હા,
આપણે પચાસ હજાર રૂપિયા ભેગા કરા, વીસ હજાર રૂપિયાની મેં પેલા સંજય વાત કરેલી છે, હીરો હાલવાનો છે.
ફોન તો કરે ને.
હાલો સંજય, પેલા વીસ હજાર રૂપિયા તું મારા ખાતામાં ના નાખતો, ભાવના માં યુપીઆઈ કરજો હો. ઓવે, એ હા હા,
નાખે.
ઓવે. જો ભાઉ, પચાસ હજાર રૂપિયા થયા બરાબર, પોત્રીસ હજાર રૂપિયા મશીનના, પંદર હજાર રૂપિયા વધ્યા.
હા, હમ, બધે
એટલે આપણે ટેબલ, ખુરચીઓ, બીજી બધી નાની નાની વસ્તુ બધી લાવવામાં આ પંદર હજાર રૂપિયા ખર્ચાઈ જાય,
ખર્ચો તો થાય જ કે.
ખર્ચો થાય. એટલે આપણે મફુ કાકાને મારા કાકાને વાત કરે હેડ.
કાકા હોય આપજો.
કાકા શું કર્યું કો?
કહું કહું,
અમને તો નહીં કી.
અરે કહું કાકા, શાંતિ જ રાખો. પણ
શું કરીને આયા કહો?
મફુ કાકા મશીન જોઈને આયા, ભાવે પૂછીને આયા.
એવું છે એમ?
ઓવે, પોત્રીસ હજાર રૂપિયાનું મશીન આવે છે.
પોત્રીસ હજાર રૂપિયા એમ?
ઓવે, આપણે પેલો બલ્લુ નહીં, એનો લાવ્યો છે.
ઓવે, એટલે નવું લાવ્યો છે?
ઓવે
આ નવાના પોત્રીસ હજાર એમ?
ઓવે,
હા, તો હોભળ મારી વાત કે પોત્રીસ હજાર નું મશીન આવતું હોય તો એમાં તમારા બે જણાનો પગાર પંદર પંદર હજાર રૂપિયા છે.
હા,
કદાચ ભેળા કરો તો ત્રીસ હજાર રૂપિયા થાય, તો ઉપર પાંચ હજાર તો લાવવાના રહ્યા કી?
એ તો મફુ કાકા અમારા ભાઈબંધ પેલો સંજો નહીં, એનો વીસ હજાર રૂપિયા આવવાનો છે, ત્રીસ હજાર રૂપિયા અમારા જોડે પડ્યા છે. ટોટલ પચાસ હજાર રૂપિયા છે ને, એમાં પોત્રીસ હજાર રૂપિયાનું મશીન અને પંદર હજાર રૂપિયા બીજા ખર્ચા માટે.
હા હા, એ સમજો, પણ હોભળો મારી વાત કે તમારી નોકરી તમારે છોડવી પડશે ચાર મહિનાના ધંધા બદલે?
અરે ના ના કાકા, અમારી નોકરી અમારે નહીં છોડવાની. મશીન ઉપર તો બીજા બે માણસો રહે, આપણા ગામના જ છે.
વળી જ્યાં માણસો બે. હા, એટલે આવી રીતના કોઈના પર વિશ્વાસ કરો રે?
હા, ચમ?
અજાણ્યા માણસોનો વિશ્વાસ અત્યારે ધંધા પર ના કરો રે, જાતે ધંધો કરવો પડે.
હા,
પણ કાકા માણસો હારાય.
હા
બહારનો મોણો રાખવો હોય ને તો સો વખત વિચારીને તમે રાખજો, તમને કહું હું.
હા,
સમજ્યા?
કાકા બહાર તો નહીં, ગોમનો માણસ છે અને કમ્પ્લીટ માણસો છે એ રહ્યા.
અલ્યા ભાઈ, પણ એ મૂળ બહાર નો કહેવાય કે હે
વિશ્વા પૂરેપૂરો આબો જોવે એના ઉપર,
ભાઈ.
અરે અરે અમન પૂરેપૂરો વિશ્વાસ છે મફુ કાકા.
બીજી વાત અમે નહીં કરતા. ભાઈ તને તમે તાર કરો કંકુના, શું કેવું?
હા, એની પછી ચોકન
હા
અલ્યા લાલ,
જો
હા,
પેલા પૈસા આવી ગયા વીસ હજાર હો.
આઈ ગયા ને?
તું એ નાહી દે હવે.
હું નાખું થઈ ગયા હો.
થઈ ગયું.
હોય
આવી ગયા હો.
બધા એક જ ખાતામાં પૈસા રાખ્યા છે અમે.
હા, એટલે હાસવીને રાખજો.
એટલે મફુ કાકા શું ખબર છે, આ મશીન લાવવાનું થાય ને એટલે ભાવન માંથી બધા પૈસા યુપીઆઈ કરતા ફાવી કે.
હા, એ તો બરોબર છે.
મફુ કાકા અમે બે જણા જાઓ બજાર, મશીને જોતા આવો ને ટેબલે જોતા આવો.
હા હા, તો
હો.
બલ્લુ, મુહૂર્ત કરવું છે શું આજ?
હા બાસ્કુજી, બાસ્કુજી મુહૂર્ત તો કરવું છે પણ લાઇટ નું સેટિંગ નહીં.
હજુ લાઈટ નહીં લાયો
અરે કનેક્શન આવે ને પછી મુહૂર્ત કરું.
તો પછી તાર પહેલથી શું કેમ ખર્ચો કરીને મેં લીધો કેજે?
હવે ખર્ચો તો કરવો પડે. અને હું કહું તમને, તમારો અભિક રખડા છે બહુ, એટલે અભિકને કોઈક ધંધો કરી આલો તો રખડતો બંધ થઈ જાય.
હા, તે તો ધંધો તો કરી આલ છે કે ગમે તે નાના મોટો.
અને આ ફૂમતો કાકો એના લાલા ધંધો કરી આલ્યો, હાલ જ મશીન જોવા આવ્યો તો.
હા, એટલે હું અહીંયા જોડે જ જાઉં છું, એટલે ઊણનું વર મારા અનુભવ લેવરાવો છે, નોકરી મેલો છે ને એ.
એવું છે એમ?
ઓવે, આવતા વર્ષે પછી આને હું મશીન લઈ આલ્યું
ના ના બરોબર છે, ભાવન બે આયા હતા.
અને જલ્દી મુહૂર્ત કરી દે.
હા એ તો કશો વાંધો નહીં, કનેક્શન આવી જાય ભાઈ, મુહૂર્ત કરી નાખું.
સારું.
તમને બોલાયો?
હા
હા તમને બોલાયો રસ પીવા.
હા, તે તો આવશે જ કે ચો જા.
હા
બાપુજી, ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, કેમ ફૂમતા કાકા આમ કહો છો?
તારી વાત પૂછી તમે મને તો નવાઈ લાગે છે,
ઓવે, કેમ નવાઈ લાગે? એટલે
તમે મારા વગર આવ્યા એટલે.
એટલે મેં કોઈ તમારા ઘરનો કોઈ અહોયો નહીં લીધેલો હો.
એવું નહીં ભાઈ, તમે નહીં આવતા એટલે તમને કહું છું.
હા, એટલે થોડા કોમથી આવ્યો તો.
શું કામથી આવ્યા હતા?
હા, લાલ ને ભાવે ચોઈ ગયા.
લાલ ને ભાવે તો બજારમાં જ્યાં પેલું મશીન ને ખુરશીઓ બધું જોવા.
હા, એટલે મુહૂર્ત ચાણ કરવાનું છે કોઈ સેલરીના રહનું
મુહૂર્ત તો છે ને બે ત્રણ દાડા થાય. શું હતું?
બે ત્રણ દાડા થાય એમ.
હા હે
હા ભૂમતા કાકા, આ લાલ ને ભાવેશ તો નોકરી કરે છે બરાબર, તો મશીન પર કોણ ઉભું રહે?
હા, મશીન ઉપર તો કોક બે જણા કર્યા છે એની.
બીજા બે દાડા?
ઓવે હે હે
હે ભૂમતા કાકા, હવે તમને એક વાત કહું, મારો મેં ભાગ કરી દો હડો.
કરે તમારો
ઓવે, મારો છોકરો સલવેદા હે મશીન.
હવે વાત સાચી છે બાસ્કુજી, પણ આમાં કેવું છે ખબર છે, મેં ભરતની વાત કરી હતી ને લાલને, તો એ મારો સાહેબ બે જણા ના પાડતા હતા. બોલો શું કરવાનું?
હા, એટલે ભરતની વાતમાં તો એરા ના પાડે, પણ મારું કહી દેજો તમે.
હે ના ના, પણ લગભગ નહીં મેળ આવે એમ.
અરે ભૂમતા કા મેળ આવી જાય ને, મારો છોકરો બધું ચલવે જાહે.
વાત સાચી છે, પણ હવે વાત કરી દીધી આનું હું કહો
પણ તોય લાલને ભાવેશને પૂછ્યો તો ખરા કે હું કી છે રહ્યા.
પૂછી જો, જો કદાચ નહીં મેળ પડે તો.
હા તો પૂછી દોજો, અને હા પાડે ને તો મને હમા સર આલજો.
આજે કઈ શું
શું કીધું?
બાસ્કુજી, તમે હેડ્યા બેહું નહીં?
હા, ના ના, થોડા કામથી આવ્યો તો.
કેમ આયા હતા? શું કામ હતું?
એ તો હતું હતું.
હા, એટલે અમન નહીં કહો?
હવે એ તો ભૂમતા કાકા વાત કરી છે.
એવું છે?
ઓવે
હાર કશો વાંધો નહીં, નહીં કહો તો હેડો. હે ભૂમતા કાકા, કેમ આયા તા રે?
હે અરે મશીનમાં ભાગ કરવા આવ્યા હતા.
મશહૂર થયા તા? એટલે શું કીધું તમે?
મશોર થઈ મશીને છોટવું હતું, પણ મેં છે ને મેળ જ ના પડવા દીધો.
હા, પોખો પડતી કરી.
ઓવે
હા, અરે લાલચ વગર ના આવે.
પુણ્ય છોટાતા હતા મફુજી જબરજસ્ત.
હા, પણ તો હોમે તમે હતા કે, પણ એક ભૂલ કરી તમે.
ઓવે શું?
પચાસ હજાર રૂપિયા માંગવા હતા, ઉભા ના રહો તો.
હા, મારી બધું હારી ભૂલ થઈ ગઈ.
હા,
પૈસા મજા હોત ને તો રસ્તા થઈ જત સીધા.
રસ્તો પકડી લ્યો તરત.
ના ના, આપણું
કંજૂસ થઈ રહ્યા એક નંબરના, સાલિયાનું મારેલું ખોળ છે.
ના, પણ હવે વાંધો નહીં, મને ખબર છે, હું ઓળખું છું મફુજી.
હા, તેમાં આયા સારે.
ના ના, હાચું હાચું.
એટલે હું હાથ પગ ધોઈ લ્યો.
એ હા,
હું કહું લાલ, જે જે ચારસો વાળી ખુરશીઓ હતી ને એ આપણે લાવી દો.
હા, એટલે પણ ભાવ મૂકી નહીં પડે એવી.
ના ના, ચો મૂકી પડી?
હવે ચાર મહિના માટે ધંધો કરવાનો અને એમાં આટલી બધી મૂકી ખુરશીઓ ના લાવાય કે?
પણ ખુરશીઓ હારી નથી રી.
ના ના, એક કામ કરો, આપણે જે પેલી પહેલા બતાવી હતી ને અઢીસો વાળી, એ લાવી દે.
હા, હમ અઢીસો વાળી ચાલશે રી?
ઓય હા, ચાલી ચાલી લ્યા.
હારું હેઠ.
હો
એટલે લાલ, બે હજાર માર મોય ચોથી આયા?
હા, તે વળી કોકના ફાઈન ના ખવડાયા છે.
ના, અમે કોઈ કીધું નહીં, પણ ઉભો રહેજે, હું જોઉં કોને નાખ્યા. એટલે લાલ, આ તો નવા નંબર ઉપર આયા હી.
હા, નવા નંબર રૂપિયા કશો વાંધો નહીં, આપણે મુહૂર્ત થઈ ગયું.
હા જો, વાત સાચી, આપણને તો ફાયદો થઈ ગયો.
હા, પૈસા આયા છે, કોઈ જ્યાં નહીં.
વાત સાચી. એટલે લાલ, પેલા બે હજાર જે નંબર ઉપર આયા હતા ને એ નંબર ઉપરથી ફોન આવ્યો.
હા, ઉપર તો ખરા.
હલો,
હેલો ભાઈ,
હા બોલો.
હા, તમારા નંબર ઉપર બે હજાર હાલ આયા?
બે હજાર?
હા,
હા આયા.
એટલે યાર મારા કાકો બીમાર છે બરોબર, અને મેં શેઠિયા જોડેથી ઉપાડી લીધો તો, અને હવે મારે બે ચાર વકડામાં ભૂલ થઈ ને એટલે ભૂલથી પૈસા તમારા નંબર ઉપર આવતા રહ્યા, એટલે પાછા ટ્રાન્સફર કરો ને.
હા, અલ્યા હું યાર તમે યાર.
એટલે યાર મારા દવાખાને જવાનું, મારા કાકો બહુ બીમાર.
શું છે? શું થયું?
હા,
હોવે.
હેલો, હવે શેઠીઓ એમ કહે છે કે ભૂલ તમારી, એટલે કે ભાઈને ફોન કરો, પૈસા પાછા નાખે તો.
હા હા, હારું હેડો, આ નંબર ઉપર નાખવાના હે.
ઓવે ઓવે,
હા તો હું યુપીઆઈ કરું હેડો. હો
એ સારું.
શું છે કાકા?
એ અલા લાલ, આ બે હજાર પાછા માગે.
હા હા,
હા હા,
કોણ છે?
ના સીધે ને જ ને અમે તો આપણા સીતાણ.
નાહી દઉં નહીં,
કોણ છે?
હા,
શું થયું લ્યા?
અરે કાકા, એક જણાએ ભાવનામાં પૈસા નાખી દીધા હતા ભૂલથી બે હજાર રૂપિયા, તે ભાઈનો ફોન આવ્યો હતો એટલે પાછા નાખે હવે.
ઓવે ઓવે, હા હાજી હા, તે તો હાલી દેવા પડી. શું હતો છે એમ ફૂજી
હા હા, આપણે શું કરવા કોકના પૈસા?
અંજાની
નાહી દીધા.
નાખી દીધા ને બસ તો.
બરોબર છે.
મજૂરીનો રૂપિયો કહેવાય ભાઈ,
હા,
બાપુ કાકા, બધું ફાઇનલ કરી નાખ્યું.
કમ્પ્લીટ.
આવો મશીન રાખ્યું, પછી ખુરશીઓ રાખી, ટેબલ રાખ્યું, બધું કમ્પ્લીટ કરીને આયા છો અમે.
બસ તાણ હવે તમે તાર કંકુ ના કરો.
કંકુ ના કરો.
કાકા, ભૂખ જબ્બર લાગી છે.
હે પૌવા પડ્યા છે, ખાઈ લેતા.
ઓવે પૌવા?
ઓય
કાકા, આ તો જોત ખરા, એક વાગ્યો હ, પૌવા ના હોય.
વાત સાચી છે, પણ
હવે વભળ મારી વાત, તમારા ઘરમાં શાકનો રોટલો પડ્યો ખાઈ લે. કોઈ તો પૌવા જ રંધાય, બીજું કોઈ નહીં રંધાય.
તમે નહીં બનાવી કોઈ?
કશું નહીં બનાવ્યું આજ તો.
જો
શું કર્યું તને આખી વેળા?
ના રોજ નહીં પડે
એટલે શું કામ કર્યું એમ કહું?
શેતરમાં જો તમે.
એટલે ખેતરમાં જઈને શું કામ કર્યું?
હવે એ બધી પડાપૂછ નહીં લેવી, બે જણા ખાઈ લ્યો તો હેડો, ભાવ ખાઈ લ્યો બે જણા.
અને મફુજી
હેડ.
ખરેખર કાકા, હળી ભાજીને કટકો નહીં કરતા હો તમે હવે.
ભમાયો અમને હો.
ઓહો, મને ભમાવશો?
ઓય
બકાવે છે
જકા જકા ચો હોમાં થશે અંજાણી
ના, હોમો નહીં જાતો. લ્યો ભમાવો.
ભમેડાની વાત કરી છે. જય
વૈશાની કીધી હોત ને તોય મેચ થોત.
એવું આયો.
હા
ના ના, હાસુ હાસુ કઈ ગયા
તાણી હવ તમારે ગુણ નહીં ખેંચતા કોકના પગ.
હવે મફુજી, બસ હવે બસ.
તાણી
હલો,
હા યાર, પૈસા તમે યુપીઆઈ કર્યા નહીં, મારા દવાખાને યાર જવું હ.
અલ્યા ભાઈ, મેં તમારા પૈસા પાછા નાખ્યા યાર.
એટલે મારા ભાઈ, તમે તમારું ખાતું ચેક કરો, તમારા ખાતામાં પૈસા નહીં કપાણા હોય, નહીં આયા મારા ખાતામાં જેવું.
અલ્યા ભાઈ સાચું બોલું યાર, પૈસા નાખ્યા તમારા મેં.
વાત સાચી, પણ તમે તારે ચેક કરીને પછી મને કહો ભાઈ.
હા ઉપર હું ચેક કરું હો.
એ હા
અલ્યા લાલ, હા પેલા બે હજાર તો કપાણા નહીં. હલો, હા કીધું તમારા પૈસા કપાણા નહીં મારા માંથી.
હા હા, તો યાર યુપીઆઈ કરો ને જલ્દી.
હા ફેરથી હું ટ્રાય કરું હો.
એ સારું.
શું થાય છે હવે?
આ પૈસા ભૂમતા કાકા
નાસી દે કેટલી વાર.
જતા નહીં કાકા.
અલે લાલ, ઓનો પાછો ફોન આવ્યો.
હા, એટલે પણ નાસી દે કે પૈસા
લે નાશા. હલો.
અલા યાર, પૈસા ટ્રાન્સફર કરો કે મારા ભાઈ, મારા દવાખાને જવાનું મોડું થાય.
અલા ભાઈ, મેં તમારા પૈસા બે દોના ટ્રાય કર્યા, આમ નાશા પૈસા.
હવે મારી વાત સાંભળો, પૈસા એવી રીતે યુપીઆઈ નહીં તો હું તમને એક લિંક મોકલું તો તમે લિંક ઉપર ટચ કરશો ને એટલે મારું ખાતું ખુલશે, બરોબર? એટલે સીધા મારા એકાઉન્ટ નંબર ઉપર નાખો પૈસા.
લિંક એવું છે? હારું, જલ્દી લિંક મોકલો હેડો મન.
એ હા
હા, આઈ ગઈ, આઈ ગયો. એ હારું હારું. એ એટલે આમાં તો અકાઉન્ટ નંબર દેખાતો નહીં મન. હમ ફોને ખરા ટાઈમે હેંગ થઈ ગયો. કશું પૈસા નાખવાના આય બકાવા મારો ઓળશો. લે ખાવાનું એટલે.
તું લાય, તારું ઘર થાય.
કાકા, પેલા લિંક ઉપર ક્લિક કરી દીધું, લાવજો ટેબ્લેટ લાવ.
ઓ લે જલ્દી લે, ફટાફટ પતરી દે.
હા હા
લે કેટલી વાર છે પછી.
કાકા,
હાય હાય ભત્રીજા, આટલા રૂપિયા મેં મારી જિંદગીમાં જોયા નહીં.
કશું નહીં, પચાસ હજાર થી ચેડે જીરો છે બધા.
એવું?
હા,
મેં કીધું પચાસ કરોડ છે.
યસ,
શું થયું?
આઈ ગયા.
આઈ ગયા?
એટલે ખાતામાં પચાસ હજાર પડ્યા હતા, જીરો બેલેન્સ ચમ બતાવે છે? પચાસ હજાર કપાઈ ગયા. એ લાલ,
અલ્યા
એ લાલ, ઓમાયકી.
હા, એ ભાઉ આરામ કરવા દે કે ભાઈ.
અલ્યા લાલ, આપણા પચાસ હજાર કપાઈ ગયા.
છે ને
અરે મફુ કાકા મસ્કરી કરતો છે. અરે બેહો બેહો.
મસ્કરી કરી.
અલા મજાક નહીં કરતો, સાચું બોલું, મારા કાકાની શોગન.
હા બતાવજી.
આ જો મેસેજ તું.
એ ભાઉ, તે કોઈના નાશા જ નહીં?
હા, એટલે ના, કોઈનામાં નહીં નાખ્યા મેં.
શાને કપાઈ ગયા?
આમ કરું. હમ ફોને ખરા ટાઈમે હેંગ થઈ ગયો. હા લાલ, પેલા ભાઈએ જે મને લિંક મેલી હતી ને, એ લિંક ઉપર મેં ટચ કર્યું ને એટલે મારો ફોન હેંગ થઈ ગયો તો, અને એમાં એનો અકાઉન્ટ નંબર નતો.
ચિયો ભાઈ?
મને લાગે હીરો છેતરી ગયો પેલો બે હજાર વાળો.
હે, પણ એના તો બે હજાર તારા ખાતામાં આયા હતા કે?
હે?
પણ એને મને લિંક મેલી હતી,
એટલે તું ભણેલો હશે તો લિંક નથી વાંચી હતી?
પણ મને તો ખબર હતી કાકા એનામાં પૈસા જતા નતા એટલે.
હે તારે આ ભણેલા છેતરાઈ જશે આવી રીતના તો પછી આપણું શું આવે? હે, આપણે તો મારા છે દોડા દાડી છેતરી જો. હવે અભણ મારી વાત, ઉઠ, ઉભો થાય, યાટી દે, ઉભો થાય,
ના, મુ મુ કાકા એનામાં પૈસા ના નાખોત, પણ એ મન કે કે મારા કાકો મોદા પડ્યા, દવાખાને લઈ જવા છે ઈવન, એટલે એટલે મેં પૈસા નાખ્યા ઈવન મોય.
આવું કીધું, ઉભો થા, ઉભો થાય, રોઈ દે.
પણ કાકા,
અરે ઉભો થા. એ લાલ, એ અલ્યા યાટીન કુશું, ઉભો થા હમણાં.
મફુ કાકા શું ના યાર,
વાપર્યો, ઉભા થા. અલ્યા ઉભા થો કુશું,
નેટ નેટ પચાસ હજાર રૂપિયા ભેગા કર્યા હતા, એમાં પંદર પંદર અમારે બે ના હતા ને વીસ હજાર તો ઉછીના લાયા હતા અમે.
કાઠી સાથી કરો, છોકરો યાટી જાહી, ખબર પડે. હવે અભળ મારી વાત.
પણ કાકા મારા ધંધા નું થા હવે.
હા હા, ધંધાનું થાય, ચિંતા ના કરો. અભળ મારી વાત કે હવે આપણે વાટ જોઈને બેસી ના રહેવાય. આપણે બેંકમાં જતા હોય ને પોલીસ સ્ટેશન જતા હોય એટલે આપણને બધી માહિતી મળશે. લો હેડો.
મફુ કાકા એક કામ કરો, તમારે નહીં આબુ, મારા કાકો બે જણા તમે વેકન રહો, અમે બે જણા પેલા બેંકમાં જ અને પછી પોલીસ સ્ટેશન જ.
હા, તમે તાર બધું તપાસ કરાવરાવો તો હેડો.
સારું, એ મોબાઈલ લીધો ને?
એ ભાવો, બારો, અમે તમારા હંગાથે આવો, તમને એકલા નહીં મેલવા. અને તમે ચિંતા ના કરો, આપણા મહેનતના પૈસા ચોય નહીં જો. હેડો.
જય માતાજી તમામ ચાહક મિત્રોને. અને આ વિડીયો અમે સમજવા માટે બનાવ્યું છે કે આવી છેતરપિંડી તમારી સાથે પણ થઈ શકે છે. તમારા ખાતામાં કોઈ બી અજાણ્યા માણસના પૈસા આવી જાય અને તમને કોલ કરે કે મારા પૈસા તમારા ખાતામાં ભૂલથી આવી ગયા છે તો તમે મને રિટર્ન કરો. તમને ઇમોશનલ રીતે પણ બ્લેકમેલ કરી શકે છે. એટલે તેના કોઈ પણ નંબર ઉપર તમે પૈસા યુપીઆઈ કરવાની ભૂલ કરશો નહીં અને તેની કોઈ પણ લિંક ઉપર ક્લિક કરવાની ભૂલ કરશો નહીં. અને એને એટલું જ કહો કે તમારા પૈસા ભૂલથી આવી ગયા છે તો તમે રૂબરૂ આવો અને પૈસા લઈ જાઓ, જેથી કરીને તમે આ રીતે છેતરપિંડીનો શિકાર ના બનો. અને આ વિડીયો બને એટલું શેર કરજો, જેથી કરીને બીજા ભોળા લોકો પણ ના છેતરાય.
હા, મારું પોંથો પાટણ, હા.